નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના મોટા રાજકારણ સમાચાર. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી હવે ભાજપના નેતાએ આપી દીધું રાજીનામું. હાઈકોર્ટે આપ્યો મોટો ઝટકો અને જેલની સજા. અહીં આજીવન કેદની સજા ઉપરાંત એક લાખ રૂપિયાનો દંડ. ભાજપમાં હવે નવાંજૂનીના એંધાણ અને PM મોદી પણ રવાના. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી રાજકારણ સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલા તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. ભારત દેશના વડાપ્રધાન વિદેશ જવા રવાના. PM મોદી સાઉદી અરેબિયા જવા માટે રવાના થઈ ગયા છે. સાઉદી અરેબિયાના ક્રાઉન પ્રિન્સ અને પીએમ પ્રિન્સ મોહમ્મદ બિન સલમાનના આમંત્રણ પર PM મોદી બાવીસ અને ત્રેવીસ એપ્રિલના રોજ સાઉદી અરેબિયાની બે દિવસની મુલાકાતે જવાના છે. જતા પહેલા પીએમએ એક્સ પર લખ્યું કે સાઉદી અરેબિયાના જેહાદ પર રવાના થઈ રહ્યો છું, જ્યાં હું વિવિધ બેઠકો અને કાર્યક્રમોમાં ભાગ લઈશ. ભારત સાઉદી અરેબિયા સાથેના તેના ઐતિહાસિક સંબંધોને વધુ મહત્વ આપે છે. હવે કોંગ્રેસના નેતાએ કર્યા મહત્વના પ્રહાર. બિહારના બક્સરમાં કોંગ્રેસના ચીફ મલ્લિકાર્જુન ખડગે મોદી અને નીતિશ કુમાર સરકાર પર નિશાન સાધ્યું હતું. તેમણે કહ્યું કે પીએમ મોદી અને નીતિશ કુમાર જોડી ફક્ત ખુરશી માટે બની છે અને તેમણે બિહારના વિકાસ સાથે કોઈ લેવા દેવા નથી. આરએસએસ અને ભાજપના લોકો કાવતરામાં નિષ્ણાંત છે. છેલ્લા અગિયાર વર્ષથી મોદી સરકાર કોંગ્રેસ અને વિપક્ષી પક્ષો સાથે દુશ્મન જેવો વ્યવહાર કરી રહ્યા છે. આવનારી ચૂંટણીને લઈને કોંગ્રેસ એક્શન મોડમાં. ગુજરાતમાં બે હજાર સત્યાવીસની ચૂંટણીને લઈને કોંગ્રેસ એક્શનમાં જોવા મળી રહી છે, જેમાં જિલ્લા પ્રમુખની શોધ માટે આવતીકાલથી બેઠક શરૂ થશે. રાષ્ટ્રીય કોંગ્રેસ નિયુક્તિ નિરીક્ષકો જિલ્લામાં જશે. રાજકોટ જિલ્લામાં અમિત ચાવડા, શહેરમાં ઋત્વિક મકવાણાને જવાબદારી આપી છે. તેમજ મહેસાણામાં સિદ્ધાર્થ પટેલ, પાટણમાં ગેનીબેન ઠાકોરને જવાબદારી અને સાબરકાંઠામાં જગદીશ ઠાકોર તેમજ દેવભૂમિ દ્વારકામાં પુંજાભાઈ વંશને આ જવાબદારી સોંપવામાં આવી છે. આગળના મહત્વના સમાચાર અને વિશ્વ હિન્દુ પરિષદ બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લાદવાની માંગ સાથે દેશવ્યાપી વિરોધ પ્રદર્શન કરશે. ઉલ્લેખનીય છે મિત્રો કે વિશ્વ હિન્દુ પરિષદે પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ વિરુદ્ધ હિંસા અંગે મુખ્યમંત્રી મમતા બેનર્જીના મૌન પર નારાજગી વ્યક્ત કરી છે. વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ આલોક કુમારે કહ્યું છે કે સંગઠનના સભ્યો અને સમર્થકો દેશભરના દરેક જિલ્લા મુખ્ય કાર્યાલયમાં મુર્શિદાબાદમાં થયેલી હિંસાનો વિરોધ કરશે. ચિંતાજનક રાજકારણ સમાચાર અને ગુજરાતમાં ભાજપના ઉમેદવાર સામે આક્ષેપ. રાજકોટના ઉપલેટાના ભાજપ એમએલએ મહેન્દ્ર પાડલિયા વિરુદ્ધ ભ્રષ્ટાચારનો આક્ષેપો કરતા લેટરકાંડથી રાજકીય ગરમાયો વધી ગયો છે. લિખિતન ભાજપ અને સંઘના કાર્યકર્તા નામે લખાયેલા પત્રમાં હપ્તો લેવાની અને નગરપાલિકામાં ભ્રષ્ટાચારની ગંભીર બાબતો લખવામાં આવી છે. પત્ર ગુજરાત અને દિલ્હીના પાર્ટી હાઈકમાન્ડને મોકલવાયો છે. ધારાસભ્યએ પત્રની કોપી એસપીને આપીને આ પ્રકારનું કૃત્ય કરનાર સામે કડક કાર્યવાહી કરવાની માંગ પણ કરી છે.
હવે ગુજરાત હાઈકોર્ટનો મોટો ઝટકો અને થયો દંડ. દૂધસાગર ડેરીમાં રૂપિયા ચાલીસ પોઈન્ટ એંસી કરોડના બોનસ કૌભાંડ કેસમાં ગુજરાત હાઈકોર્ટે પૂર્વ ગૃહમંત્રી વિપુલ ચૌધરીની ડિસ્ચાર્જ અરજી ફગાવી દીધી છે અને તેમને રૂપિયા દસ હજારનો દંડ પણ ફટકાર્યો છે. હાઈકોર્ટે સ્પષ્ટ કર્યું છે કે કેસ હવે ટ્રાયલ કોર્સમાં ચાલશે. વર્ષ બે હજાર વીસમાં ચૌધરી અને અન્ય સામે આરોપ લાગ્યો છે કે કર્મચારીની નિયમની વધુ બોનસ આપવાની આડમાં નાણાકીય ગેરરીતિ આચરી છે અને આ કેસ એસીબી કોર્ટમાં પેન્ડિંગ પણ છે. એટલું જ નહીં મિત્રો, અહીં રાજકારણમાં નવા જૂનીના સંકેત. મહારાષ્ટ્રમાં રાજકારણમાં ઉદ્ધવ અને રાજ ઠાકરેની મુલાકાત પછી હવે પવાર પરિવાર ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. શરદ પવાર અને અજીત પવાર છેલ્લા પખવાડિયામાં ત્રીજી વાર એક જ મંચ પર સાથે દેખાયા છે. એઆઈનો ઉપયોગ અંગેના કાર્યક્રમમાં બંને વચ્ચે સહમતિ જણાઈ હતી. અગાઉ પણ જય પવારની સગાઈ અને શૈક્ષણિક કાર્યક્રમમાં બંને સાથે જોવા મળ્યા હતા. બંને વચ્ચેને વધી રહેલા સંબંધો રાજકીય સમાધાનના સંકેત છે કે નહીં તે ચર્ચાઈ રહ્યું છે. અહીં આજીવન કેદની સજા અને લાખ રૂપિયાનો દંડ. ભરૂચ જિલ્લાના અંકલેશ્વરમાં ત્રણ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ આચરનાર આરોપી રામુ પ્રભુ દયાલ રાજપૂતને અંકલેશ્વરની એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટે આજીવન કેદની સજા ફટકારી છે. સાથે બાળકીને ગુજરાત વિક્ટિમ કમ્પન્સેશન સ્કીમ હેઠળ સાત લાખનું વળતર ચૂકવવા માટે કહ્યું છે અને એક લાખનો દંડ આદાય કરવાનો પણ હુકમ કર્યો છે. દંડ નહીં ભરે તો આરોપીને વધુ બે મહિના સુધી કેદમાં રહેવું પડશે. આગળના મોટા સમાચાર અને ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ નર્મદા જિલ્લા ભાજપના કાર્યકર્તા સાથે નર્મદા પરિક્રમા કરી હતી. તેણે રામપુરા ખાતે રણછોડજીના દર્શન કરીને પરિક્રમાની શરૂઆત કરી હતી. પરિક્રમા દરમિયાન ભંડારામાં ચાલતા ભજનમાં ગૃહમંત્રી લીન પણ થયા હતા. હર્ષ સંઘવીએ કહ્યું કે પરિક્રમવાસીઓને જો કોઈ તકલીફ પડી હોય તો હું માફી માંગુ છું. હું આવતા વર્ષે વધુ સારી સુવિધા કરીશ. ત્યારબાદ ગુજરાતના વધુ એક ભાજપના નેતાએ બીજેપી છોડ્યું. ડેડિયાપાડાના ધારાસભ્ય રહી ચૂકેલા મહેશ વસાવાએ ભાજપમાંથી રાજીનામું આપી દીધું છે. મહેશ વસાવા ગત વર્ષે બીજેપીમાં જોડાયા હતા. મહેશ વસાવાએ એક પત્ર પણ જાહેર કર્યો છે અને કહ્યું કે પોતાના કામને ન્યાય ન મળતો હોવાને કારણે આરોપ સાથે ભાજપમાંથી રાજીનામું ધરી દીધું છે. તેઓ આદિવાસીના હક માટે હંમેશા લડતા આવ્યા છે અને લડતા રહેશે. મહેશ વસાવા પૂર્વ ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ ભાજપમાં જોડાયા હતા. હવે ગુજરાત ભાજપમાં નવા જૂનીના એંધાણ. કોંગ્રેસ બાદ હવે ભાજપ પણ એક્શનમાં આવી ગયું છે. બાર એપ્રિલે ગાંધીનગર સ્થિત ભાજપ પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે ભાજપની બેઠક યોજાવા જઈ રહી છે. આ બેઠકમાં પ્રદેશના હોદ્દેદારો, જિલ્લા તથા મહાનગરના પ્રમુખો, મહામંત્રી, તમામ મોરચાના પદાધિકારીઓ ઉપરાંત રાજ્યના તમામ ધારાસભ્યો અને સાંસદોને હાજરી આપવા માટે આદેશ કરવામાં આવ્યો છે. આમ સમગ્ર સંગઠન એક મંચ પર આવી રહ્યું છે, જેથી કહેવાય છે કે ભાજપમાં હવે નવા જૂનીના એંધાણ છે.